Chhotaudaipur જિલ્લાના બોડેલીની નવીન તાલુકા પંચાયત કચેરીની બિલ્ડિંગ શરૂ થાય તે પહેલા જ વિવાદમાં આવી હતી. આ મામલે બોડેલી બાર એસોસિએશન દ્વારા બોડેલી કોર્ટમાં સર્વે નંબર માટે દાવો દાખલ કરવામાં આવ્યો. બોડેલી તાલુકા પંચાયતની નવી કચેરી માટે ન્યાય મંદિરની બહાર જગ્યા ફાળવવામાં આવી ત્યારથી બોડેલી બાર એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. બોડેલીના નવીન તાલુકા પંચાયત કચેરી માટેની જગ્યાના વિવાદ મામલે વકીલ મંડળનો આંશિક વિજય થયો. વિવાદિત સ્થળ ઉપર તાલુકા પંચાયત કચેરીના બાંધકામ ઉપર નામદાર કોર્ટ સ્ટે મૂક્યો છે. હાલ પૂરતી યથાવત સ્થિતિ જાળવી રાખવા નામદાર કોર્ટે આદેશ કર્યો છે.
નામદાર કોર્ટે આજે જે સ્થિતિ ત્યાં સ્થળ ઉપર છે એ સ્થિતિ રવા દેવા માટે, એટલે કે યથાવત પરિસ્થિતિ જાળવી રાખવી તેવો નામદાર કોર્ટે ઓર્ડર કર્યો છે. અને સત્ય હોય ત્યાં જીત હોય, એટલે કે સત્યમેવ જયતે. આખરે આજે અમારા એડવોકેટશ્રીઓ અમે જે જાહેર જનતા અને જાહેર પબ્લિકના પ્રશ્નને લઈ અને આ અમે દાવો દાખલ કર્યો હતો, એની અંદર આ પ્રથમ સ્ટેજે અમારે આજે અમારો પ્રથમ સ્ટેજે વિજય થયો છે. આ બાબતે હું મારા સિનિયર એડવોકેટ એજે રોહિત સાહેબ, અમારા જે કે અમીન સાહેબ, વિમલભાઈ શાહ, નીરજભાઈ પંચોલી સાહેબ અને બીજા જે અહીં આવ્યા નથી તેમની અમારી પાસે શુભકામનાઓ છે. અને જે અહીં તમામ મિત્રો હાજર છે, અમારા એડવોકેટ, લેડી એડવોકેટ પણ અહીંયા હાજર છે, એવા તમામ અને ખાસ કરી જે બોડેલીના વેપારી વર્ગ અને જે બોડેલીના આજુબાજુના વિસ્તારના લોકો આ દાવો દાખલ કર્યા પછી અસંખ્ય ફોન મારી પર આવ્યા છે કે ખરેખર આ જગ્યા માટે અમે તમને કહી નથી શકતા, પરંતુ આ જગ્યાની અંદર નાની જગ્યામાં જે તાલુકા પંચાયત બનવા જઈ રહી છે એને તમે અટકાવવાનું જે કામ કરી રહ્યા છો એ અમે તમને બધાને શુભકામનાઓ પાઠવીએ છીએ. એવી રીતે બોડેલી શહેરના આગેવાનોના પણ ફોન અમારી પર આવ્યા છે, એટલે હું એ તમામ આગેવાનોને પણ કહેવા માગું છું કે તમારી જે લાગણી છે અને દરેક નાગરિકની લાગણી છે એને આજે ન્યાય મંદિર કોર્ટે જે નિર્ણય કર્યો છે એને અમે આવકારીએ છીએ.
કોર્ટના પટાંગણ આગળ જે જગ્યાની માગણી માટે અમે દાવો દાખલ કર્યો એ જ વખતે મેં સૌનું ધ્યાન દોર્યું હતું કે અમારું મેરિટ ખૂબ ઊંચું છે, અમે માત્ર હવામાં ગોળીબાર નથી કરતા. અને એ જ વસ્તુ અમે નામદાર કોર્ટમાં રજૂ કરી. નામદાર કોર્ટે તમામ રેકર્ડ જોતા નામદાર કોર્ટને અમે કન્વિન્સ કરી શક્યા છે કે આમાં જે કંઈ પ્રક્રિયા સરકારી અધિકારીઓ દ્વારા અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે એ ખોટી રીતે કરવામાં આવી છે. એ વસ્તુ કોર્ટના રેકર્ડ ઉપર આવતા નામદાર કોર્ટે આ જગ્યા ઉપર યથાવત સ્થિતિ જાળવી રાખવાનો હુકમ કર્યો છે અને અમે અમારો કેસ સફળતાપૂર્વક મૂકી શક્યા છે.